રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ જીરું છે, ધાણા છે, વરિયાળી છે, ડુંગળી છે, લસણ છે, અજમો છે, આ બધા જ પાકની માલિપા પાકને મજબૂતાઈ મળે, થળિયું એનું જાડું થાય, મોટું થાય, બરાબર છે? અને એમાં આપણે ખોરાક આપણે આપી શકીએ ઉપરથી કે નીચેથી, બરાબર છે? તો નીચેથી આપવું હોય તો ખાતરના રૂપમાં અને ઉપરથી આપવું હોય તો સ્પ્રેના રૂપમાં, અથવા તો કોઈ પણ આપણે દવા છાંટતા હોય, માનો કે ચણા છે, જીરું છે, એમાં લીલો આપણે શું કહેવાય, લીલો સુકારો આવતો હોય તો એમાં આપણે દવા આપી શકીએ કે ન આપી શકીએ? તો આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે ભાઈ તમે પાક કોઈ પણ કર્યો હોય, ચાહે જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, અજમો હોય, ડુંગળી હોય, લસણ હોય કે કોઈ પણ પાક તમે કર્યો હોય કે ઘઉં હોય, લસણ, બરોબર, એમાં નીચે જમીનમાં ખાતર આપવાથી કેટલો લાભ થાય છે અને ઉપરથી પણ તમે કયો ખાતર તમે એને આપી શકો છો, બરાબર છે? તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી છે, તો આ રીતની આપણો 7 વાગે વિડીયો આવતો હોય છે. અહીંયા જો સબસ્ક્રાઇબનું બટન છે, બધાને સબસ્ક્રાઇબનું બટન આપેલું જ હોય, આમ દબી જાવ ને એટલે વહી જાય એક વખતની માલી પાસે, પછી વારા ઘડી આવે નહીં, બરાબર છે? તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે અને કહેતા હોય છે કે ભાઈ તમે હમણાં કાલે જ આપણે વિડીયો મૂક્યો, ઘણા બધા ખેડૂતના ફોન આવ્યા, મેસેજ આવ્યા કે હિતેશભાઈ તમે નામ તો લીધા નહીં કોઈના, કાંઈ વાંધો નહીં, આપણે આજના વિડીયોમાં બધા ખેડૂત મિત્રોના નામ લઈ લઈએ. જેમ કે મહેન્દ્રભાઈ ગુણાભાઈ ગરડા બોટાદ, બરાબર છે, પરસોત્તમભાઈ ગુણાભાઈ ગરડા બોટાદ, પછી સામતભાઈ દેવાભાઈ ગરડા બોટાદ, ચકુરભાઈ ભગવાનભાઈ ગરડા બોટાદ, કે જે પોતાનો એરિયો મૂકી અને જીરાની, ધાણાની, વરિયાળીની, ડુંગળીની, લસણની, બરાબર છે, દવા લેવા માટે અહીંયા આવતા હોય છે, એવા ખેડૂત મિત્રો છે. તમારો ખૂબ ખૂબ બધાનો આભાર છે. બચ્ચુભાઈ સોજિત્રા વડિયા કુકાવાવ અમરેલીથી છે. અરવિંદભાઈ બાબુભાઈ લાઠી અમરેલી છે. અરવિંદભાઈ ભગવાનભાઈ લાઠી અમરેલીથી છે. વાલજીભાઈ ભગવાનભાઈ લાઠી અમરેલીથી છે. ઉમેશભાઈ ડાંગર ખારી શિહોરથી છે. બુધાભાઈ આતાભાઈ જામકા ખાંભાથી છે. મનુભાઈ કાળાભાઈ બારૈયા જામકાથી છે. વિનુભાઈ બાલાભાઈ ધારી અમરેલીથી છે. જીતુભાઈ દેવાભાઈ ધારી અમરેલીથી છે. ભાવેશભાઈ પોપટભાઈ ડમરાળા ગારિયાધારથી છે. મુકેશભાઈ વિનુભાઈ ડમરાળા ગારિયાધારથી છે. દિનેશભાઈ ચંદુભાઈ સરવૈયા ડમરાળાથી છે. કિશોરભાઈ વશરામભાઈ ઘેટી પાલીતાણાથી છે. પોપટભાઈ ભગુભાઈ ચૌહાણ ઘેટી પાલીતાણાથી છે. હિંમતભાઈ કેશુભાઈ ઠળિયાથી છે. કમલેશભાઈ કરશનભાઈ ભાડલા ભંડારિયા જસદણથી છે. સુરપાલસિંહ સરવૈયા જાગધાર મહુવાથી છે. અર્જણભાઈ કાબાભાઈ ઢાપા સુણા સાપરીથી છે. વલ્લભભાઈ બચુભાઈ ચુણા સાપરીથી છે.
સુરેશભાઈ નાનુભાઈ ભંડારિયા ભાવનગરથી છે. સોલંકી ગુસાભાઈ ભગવાનભાઈ ઉખરલાથી છે, બરોબર. પછી મુકેશભાઈ બટુકભાઈ જસદણ, નાથાભાઈ સોનાભાઈ જસપરા, શામજીભાઈ કાબાભાઈ બાબરા, ભાવેશભાઈ બચુભાઈ બાબરા, અમીરભાઈ તેજાભાઈ ગઢડિયા જસદણથી, દેવરાજભાઈ તળસીભાઈ ગઢડિયા જસદણથી છે, દિનેશભાઈ ગોરધનભાઈ ગઢડિયા જસદણથી છે. 2 મિનિટ બંધ કરો તમે મને. ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોની મારી પાસે માહિતી આપવાની છે કે કોઈ પણ પ્રકારનો આપણે પાક કરેલો હોય, ઘઉં કર્યા હોય, ધાણા કર્યા હોય, જીરું કર્યું હોય, વરિયાળું કર્યું હોય, અજમો કર્યો હોય, ઈસુબગુલ કર્યું હોય, ચોખા કર્યા હોય કે પછી ડુંગળી કરી હોય, બટેટા કર્યા હોય કે લસણ કર્યું હોય, બરાબર. આ બધા પાકની માલિપા ખોરાક મહત્વનો છે. જેમ એક નાનું બાળક હોય, આપણે એને દૂધ આપતા હોઈએ છીએ, એથી થોડુંક મોટું થાય તો આપણે એની માં પરાણે બેહારીને એને થોડો થોડો રોટલો ખવડાવે, ભાખરી ખવડાવે, રોટલી ખવડાવે, બરાબર છે. એવી જ રીતે આપણા પાકને પણ આપણે સારામાં સારું એને ખોરાક આપવો જોઈએ, એટલે કે ખાતર એને વ્યવસ્થિત આપવું જોઈએ. પાયામાં પણ આપણે આપતા હોઈએ છીએ, પછી ડોઝમાં પણ આપણે આપતા હોઈએ છીએ. મોટા ભાગે આપણે એમોનિયમ સલ્ફેટ 1000 રૂપિયાની થેલી આવે ને 270 રૂપિયાની થેલી યુરિયાની આવે, અને આ સિવાય આપણે કંઈ બીજું કંઈ નાખવા રાજી નથી, કારણ કે એ 1200 1500 1200-1300 રૂપિયામાં હામટું ખાતર આવી જાય. તમને કહું, 100 કિલો એટલે કે ઉડાડે જા, ભાગ્યો હોય, દાડીયો હોય કે આપણે હોય, દે ઝીકા ઝીક, દે ઝીકા ઝીક. અને પછી શું કહીએ આપણે કે આપણો જે પાક છે ને ખાતર તો એ કે શેઠ ઘણું બધું નાખ્યું છે, પણ ઉત્પાદન જેવું જોવે એવું આવ્યું નથી. પરંતુ છોકરાને જો નિહાળથી આવ્યો હોય અને એની માં તમને કોઈ રોટલીમાં ઘી ચોપડીને મોરસ નાખીને આપી દે તો તમને કોઈ ટબા રેકો થાય. આ તો કે 5 રૂપિયાનું હાલે પપ્પુજી લઈ આવે, છોકરાને પછી કે લે ડીગી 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 ડીગી, એમ 5 રૂપિયાના પપ્પુજીમાં નો છોકરો ડીગી ડીગી કરે. એટલા માટે એને ખોરાક આપવો વ્યવસ્થિત જરૂર છે. એમ આપણા પાકને પણ એને વ્યવસ્થિત ખોરાક આપવો જોઈએ. જે ખેડૂત મિત્રોને કોઈ પણ પાકની માલિપા સ્પ્રે કરવાનો હોય ઉપરથી, બરાબર છે, તો એને ખાસ ખેડૂત મિત્રો માઇક્રોન્યુટ્રન્ટ આપો, કોઈ પણ કંપનીનું આપો, સારું માઇક્રોન્યુટ્રન્ટ આપો. પહેલા સમજી લેવાનું વેપારી પાસેથી, પછી આપણે એને આપવાનું છે, બરોબર. જેમ કે ઓમકાર કંપનીનું જે આવે છે માઇક્રો ઈડીટીએ, બરોબર, આને તમે પંપમાં પણ નાખી શકો છો, ડ્રીપમાં પણ આપી શકો છો, અને આપણે કેમ પેની મિથલિન બાસારીન પાઈ એની ઘોડે પણ તમે આને આપી શકો છો. એક પંપમાં 25 ગ્રામ લેખે તમારે આને આપવાનું છે. કેટલું? એક પંપમાં 25 ગ્રામ લેખે. હવે આના ફાયદા શું છે કે ભાઈ zinc, magnesium, copper, boron, iron, molybdenum ને બધી વસ્તુ આની અંદર આવી જાય છે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટમાં. Zinc, magnesium, copper, boron, iron, molybdenum, લોહ તત્વ, બોરોન ને બધું, બરોબર છે. હવે બધા તત્વોની જરૂરિયાત પડતી હોય છે. છોડવો શેના હિસાબે પીળો પડતો હોય છે, શેના હિસાબે વધતો ન હોય, શેના હિસાબે વાતાવરણની ઇફેક્ટ એનામાં આવતી હોય વધારે. હવે આપણે એક એક વસ્તુ એને આપી ન શકતા હોય, પણ જો પરફેક્ટ વસ્તુ એને આપવામાં આવે તો છોડવો તાત્કાલિક ધોરણે એની ખોરાકની પુષ્ટિ કરી શકે છે અને સૂર્યપ્રકાશની હાજરીમાં પણ ખોરાક બનાવી શકે છે, અને તમે જે નીચે જમીનમાં ખાતર પૂતર આપ્યું હોય એ પણ છોડવો લઈ શકે છે. કોઈ પણ પાકમાં તમે ગમે એટલી જીવાતની તમે દવા નાખો, ગમે એટલી ફૂગની દવા નાખો, એ તમારે પાકનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે છે, પરંતુ ઉત્પાદન લેવા માટે તો તમારે એને ખોરાક આપવો જરૂરી છે. હા, એ ખરું કે તમે ખોરાક આપો અને એ સમય જો છોડવો વધતો ન હોય, બરાબર છે, તો એની સાથે તમારે જીબ્રાલિક એસિડ સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીબ 12.5 ગ્રામના 10 પપ કરવાના છે. 25 ગ્રામ આમાંથી નાખવાનું, એટલે કે 10 પપ આના થાય અને 12.5 ગ્રામ આ બંનેનું પાણી કરી અને કોઈ પણ તમે દવા નાખતા હો, કોઈ પણ દવા તમે નાખતા હો, એની હારે તમારે આ વસ્તુ આપી દેવાની છે. ફર્સ્ટ ક્લાસ તમને આમાં રિઝલ્ટ બતાવશે. જે ખેડૂત મિત્રોને ખાતર નાખવાનું હોય અને તમારો પાક મહિના દિવસનો, હવા મહિનાનો થઈ ગયો હોય અથવા તો 20-25 દિવસનો હોય ને પાણી તમારે એને આપવાનું હોય, બરાબર છે, તો તમારે એને યુરિયા ફક્ત ને ફક્ત 8થી 10 કિલો લેખે આપવાનું છે. કેટલું? 8થી 10 કિલો લેખે જ આપવાનું છે. ચાહે ડુંગળીનો રોપ કર્યો હોય, ડાયરેક્ટ ડુંગળી કરી હોય, તમે લસણ કર્યું હોય, વરિયાળી કરી હોય, ધાણા કર્યા હોય, જીરું કર્યું હોય, અજમો કર્યો હોય, ઈસુબગુલ કર્યું હોય, મેથી કરી હોય, કોઈ પણ પ્રકારનો તમે પાક કર્યો હોય એમાં 8થી 10 કિલોની નાનો કવડો છોડ છે, એટલે એને જરૂરિયાત એને જરીક અમથી છે. આપણે દોથા ને દોથા નાખીને ઉડાડી મૂકી જઈ, એ જરૂરિયાત નથી. હવે એના માટે કે સૌથી વધારે પેલા મૂળ માટેની જરૂરિયાત છે, એટલે કે તમે એને માઇકો રાજા તમે એને આપો, બરોબર છે, જેની અંદર માઇકો રાજા આવે છે, મૂળનો વિકાસ કરે છે, તંતુ મૂળની પણ પુષ્ટિ કરે છે અને ખોરાક થોડોક આગો પડ્યો હોય અથવા વણ વપરાયેલા તત્વો આપણી જમીનની માલિપા પડ્યા હોય તો એને લઈ અને છોડવાને આપવાનું કામ કરે છે. એટલે વીઘે 2 કિલો લેખે ઇન્ડો માઇકો રાજા, ઇન્ડો માઇકો રાજા વીઘે 2 કિલો લેખે આપવાનું છે. સાથે ઝીંક અને સલ્ફર આવે એવું તમારે જે ટેકનોઝેડ આવે છે, સલ્ફર મિલનું ટેકનોઝેડ, બરાબર છે, વીઘે 2 કિલો લેખે આપવાનું છે. કારણ કે આપણા પાકને મૂળિયા વધી તો ગયા માઇકો રાજા નાખીને, પરંતુ એને તાકાતવર બનાવી રાખે, લાંબા સમય સુધી એને ટકાવી રાખે. પાણી વધઘટ થયું હોય, પાણી ખારું હોય, મોળું હોય, બામણું હોય, તો એમાં પણ ટેકનોઝેડ તમને કામ સારું આપે. આની અંદર બે તત્વો આવે છે. જો એથી વધારે તમારે ખોરાક આપવો હોય, બરાબર છે, તો તમે વિટાઝિંક સાથે તમે આવી શકો છો, જેમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેનિબ્લોડમ અને સાથે સલ્ફર ખાતર પણ આવે છે. ઘણા બધા ઝીંક આપણે આવે છે એ વાપરવાના જ તે, પણ વધારામાં વિશેષમાં એ છે કે આ ખાતરની ભેગું સલ્ફર પણ ભેગું આવે છે. આમાં જેમ બે તત્વો આવે છે, સલ્ફર અને ઝીંક, એમ આની અંદર 7-8 તત્વો ભેગા આવે છે, બરાબર છે. બીજું છે એગ્રોસેલનું મહાલાભ. તો મહાલાભની માલિપા પોટેશિયમ સોનાઇટ આવે છે, આની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ પણ આવે છે અને સલ્ફર પણ આવે છે, એટલે તમને એમાં પણ સારો એવો રાહત થાય. માનો કે યુરિયા નાખવાનું હોય તો વીઘે 7-8 કિલો નાખવાનું છે, ભેગું 5 કિલો મહાલાભ અને 5 કિલો તમે હાઈ ઝીંક આપી દો તમે, બરોબર છે, વિટા ઝીંક મલ્ટી, તો પણ તમને એમાં ફાયદો પડે. અથવા તો તમે વિટા ઝીંક અને માઇકો રાજા આપો તો પણ તમને એમાં સારો એવો ફાયદો મળશે, બરાબર છે. વિટા ઝીંક નાખવાનું છે વીઘે 5 કિલો લેખે અને માઇકો રાજા આપવાનું છે વીઘે 2 કિલો લેખે. હવે ઘણી વખત ખેડૂત મિત્રો વિચારતા હોય છે કે ભાઈ કોઈ એવું ખાતર આવે છે પ્રવાહીમાં કે અમે આરો પાણીની આરા ચડાવી દઈએ તો આપણને એમાં વધારે પડતો ફાયદો મળે. તો હા, એવી એક વસ્તુ છે સિગ્મા કંપનીનું સુપીક સોઇલ. શું કામ કે હવે આની અંદર પાકને શું જોવે છે? માઇક્રોરાઇઝા. આપણે શું આપીએ છીએ? માઇક્રોરાઇઝા. એ આની અંદર આવી જાય. બીજું કે પાકને શું જોવે છે? Micronutrient, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ, સલ્ફર, તો એ પણ આની અંદર આવી જાય છે. બીજું શું જોવે છે છોડને? તો કે ભાઈ ડીપી, યુરિયા અને પોટાશ, બરાબર છે? તો એ ત્રણેય વસ્તુ એનપીકે આની અંદર ભેગી આવી જાય છે. વધારાની વસ્તુ શું આવી જાય છે કે ભાઈ હરેક પાકની માલિપા તમે દેશી ખાતર આપી શકવાના નથી. આપણે 12 મહિને એક વખત તો માઇન્ડ દેશી ખાતર આપણે આપી શકીએ છીએ, જેની પાસે માલ ઢોર છે એની પાસે. બાકી તો હવે આપણે પાસે બાંડી બકરી નથી, ભેં ગાયની વાત તો અલગ રહી, તો હવે એને માટે નથી દેશી ખાતર, તો એ પણ વ્યક્તિ સુપીક સોઇલ આપી શકે છે, બરોબર છે? એમને વીઘે 500 ml લેખે આપી દેવાનું. બાકી અધરવાઇઝ 250 ગ્રામ લેખે તમે આપો તો પણ તમને એમાં સારું પરિણામ મળશે, બરાબર છે? બીજા નંબરમાં શું જોવે કે ભાઈ જમીન તમારી ખારી છે, મોળી છે, હળવી છે, બેરંગી છે, ગોરાડું છે, અથવા તો પાણી તમારું ખારું છે, મોળું છે, ભાંભળું છે, બરાબર? અને જમીન એવી છે કે તમે પાણી પાવો એટલે જમીન કડક થઈ જાય, તો એવી જમીનની માલિપા પણ તમે સુપીક સોઇલ આપી શકો છો. એટલે કે પાણીનો અને જમીનનો જે પીએચ મેન્ટેન કરવાનો આવે છે, એ પાણીનો અને જમીનનો પીએચ મેન્ટેન કરીને આપે છે, એમાં પણ તમને વધારે ફાયદો મળે છે. એથી વધારે જો વાત કરવા જઈએ તો કોક માઇનોર ફૂગ લાગી હોય, કોક માઇનોર જો ફૂગ લાગી હોય, બરોબર? જો કે હરેક જમીનની માલિપા અત્યારે ભીને ભીનું વાતાવરણ રહેતું હોય છે અને હાથાનો વરસાદ છે એટલે ભોં હુકાતી જ ન હોય, એટલે તમે જ્યારે પાણી પાવશો ત્યારે ફરજિયાત પ્રમાણે કીટાજીન આવે છે, એ કીટાજીન તમારે 250 થી 300 ml લેખે એક વીઘામાં પાવાનું છે. હવે વધારાનો ફાયદો કીટાજીનમાં શું થાય છે એ કહી દો કે કોઈ જમીનજન્ય ફૂગ હોય, કોઈ પાણીજન્ય ફૂગ હોય, કે કોઈ એવી ફૂગ હોય કે તમે પાણી પાવ અને પાળા હોય ને આપણા પાળા, એની પર ક્ષાર જામી થતું હોય, બરાબર? એને શું કહેવાય? હાઈ પીએચ કહેવામાં આવે છે. એટલે કે ક્ષાર જામી જાય છે. અમુક ટકા ખાતર નાખ્યું હોય આપણે અને ખાતર ન ઓગળ્યું હોય, ખાતર આપણે નાખ્યું હોય ન ઓગળ્યું હોય, બરાબર છે? તો એ ઘણી વખત એની કીધે જ ફૂગ વધારે થતી હોય છે. તો એ આપણને બતાતી ન હોય. જીવાત ગમે એટલી સોંટી ગઈ હોય, જીવાત ગમે એટલી હોય સોંટી ગઈ હોય, તમે દવા નાખો, બરાબર છે, એટલે જીવાત વહી જાય. ઉપરથી તમારે ફૂગ લાગી ગઈ હોય, તમને બતાય ખરી, પણ આપણે શું કહીએ કે આટલું બધું નુકસાન નહીં કરે, પણ એ તમારા છોડવા લઈને જાય છે. ફૂગ છે નહીં, તમારા છોડવા લઈને જાય છે. ઈયળ તમારા છોડવા અમુક ટકા કાપી જાય, પણ તમે દવા નાખો કોળ એટલે વળી પાછા કોળી જાય, બરાબર? પણ છોડવા છે ને એ તમારા હબુથા લઈને જાય છે ફૂગ. એટલા માટે ફૂગનાશક માટે તમે નીચે પાવામાં કીટાજીન આપો તો વધારે સારું. બાકી સાપ પાવડર પણ બધા આપે જ છે, પરંતુ પાવરફુલ છે, કારણ કે આ ટોક્યો જાપાની પ્રોડક્ટ છે પીઆઈની, એટલા માટે વીઘે 250 થી 300 ml લાખે. જો આ વીઘે 250 થી 300 ml કે ના ના, આ વીઘે 250 થી 300 ml આપો તો વધારે તમને સારું પડે. જેમની પાસે દેશી ખાતર નથી એમને વીઘે 500 ml અને વીઘે 250 થી 300 ml લગી કીટેજન પાવ તો તમને એમાં સારું એવું રિઝલ્ટ જોવા મળશે. બરાબર છે? તો આ હતી ખાતરની માહિતી. જે ખેડૂત મિત્રોને કોઈ પણ પાક હોય, ધાણા, જીરું, વરિયાળી, ઘઉં હોય, અજમા હોય, હળદર હોય, બરાબર, ડુંગળી હોય, લસણ હોય કે કોઈ પણ પાકની માલિપા જો તમારે પાવવું હોય તો પાવાની પણ તમને માહિતી આપી છે. ખાતર નાખવું છે તો ખાતર નાખવા માટે પણ તમને માહિતી આપી છે. અને ઉપરથી સ્પ્રે કરો, જ્યારે તમે જીરુમાં, ધાણામાં, વરિયાળીમાં, ડુંગળીમાં સ્પ્રે કરો ત્યારે ફરજિયાત પ્રમાણે માઇક્રો EDTA આપો, કારણ કે એનો મેન ખોરાક છે કોઈ પણ પાકની તાકાતને આપવા માટે અને સાથે પાકને કુણપ માટે, વજ માટે તમે એને જીબ્રેલિક એસિડ આપો, સુમિટોમો કેમિકલ જાપાનનું. બરાબર છે? અને આપણા આવા નવા વિડીયોને જોતા રહો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ખેતીને લગતી તમામ માહિતી મળી રહે. નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.